અંબાજીમાં 24 માર્ચ સાંજે કરાશે હોલિકા દહન. પૂર્ણિમાના આગલા દિવસે સાંજે 7 કલાકે હોળી પ્રગટાવાશે. હોળી પ્રગટાવ્યા બાદ જ મંદિરમાં સાંજની આરતી કરાશે. પૂનમની આરતી 25 માર્ચે સવારે 6 કલાકે કરાશે. તો અંબાજીમાં વ્રતની પૂનમ 25મી માર્ચના રોજ ગણાશે. હોળી આમ તો ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે પ્રગટાવવામાં આવે છે, પરંતુ આ વખતે કેલેન્ડરમાં બે પૂનમ તારીખ 24 અને 25 માર્ચના રોજ છે, જેમાં ફાગણ સુદ પૂર્ણિમા 24 માર્ચે બપોરે 1:54 શરૂ થશે, જે 25 માર્ચ બપોરે 12:21 કલાકે પૂર્ણ થશે. ત્યારે અંબાજી મંદિરમાં હોળી પૂર્ણિમાના આગલા દિવસે એટલે કે 24 માર્ચના રોજ સાંજે 7 કલાકે હોળી પ્રગટાવવામાં આવશે.
માતાજીની હોળી રવિવારે એટલે કે તારીખ 24/3/2024ના રોજ સાંજે 7 વાગે પ્રગટાવવામાં આવશે. ત્યારબાદ પૂનમની આરતી સોમવારે એટલે કે તારીખ 25/3/2024ના રોજ સવારે 6 કલાકે માતાજીની મંગળા આરતી કરવામાં આવશે. બપોરે 12 કલાકે માતાજીની રાજભોગ ધરાવવામાં આવશે. વિધિ વિધાન પ્રમાણે પૂજા વિધિ કરવામાં આવશે. 7 કલાકે હોળી પ્રગટાવવામાં આવશે. ત્યારબાદ બધા ફરીથી પાછા અહીંયા ગાદી પર આવશે. ત્યારબાદ માતાજીની મસાલ લઈ અંદર જશે. ત્યારબાદ આરતી થતી હોય છે માતાજીની સાંજે.